વડાલીની પ્રાથમિક શાળા નંબર સાત ખાતે ગરમ સ્વેટરનું વિતરણ કરાયું વડાલી શહેરની ગાયત્રીનગર સોસાયટીમાં આવેલ પ્રાથમિક શાળા નંબર સાતમાં દાતાશ્રીઓ દ્વારા બાળકોને ગરમ સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું વડાલીની પ્રાથમિક શાળા નંબર સાતમાં શ્રીમદ જયસિંહ બાપાના મોમુક્ષો દ્વારા ધોરણ એક થી પાંચના કુલ પંચાવન વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને શિયાળાની ઠંડી સામે રક્ષણ પેળવવા માટે ગરમ સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું પ્રાથમિક શાળા નંબર ના આચાર્ય શ્રી રેખાબેન સુથાર તેમજ સુહાગભાઈ પટેલ શિક્ષક શ્રીએ દાતાશ્રીઓની ફૂલછડી આપી અને તેમજ શાલ ઉઢાડી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું દાતાશ્રીઓ દ્વારા નાના નાના બાળકોની ગરમ સ્વેટર તેમજ બિસ્કિટ બિસ્કિટના પેકેટનું વિતરણ કર્યું બાળકોની સ્વેટર તેમજ બિસ્કિટ મળવાથી તેમના ચહેરા પર અનુકૂળ સ્મિત જોવા મળ્યું હતું અંતમાં પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી રેખાબેન સુથારી દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો હતો સંવાદદાતા વિશાલ ચૌહાણ એબી ન્યૂઝ ગુજરાતી સાબરકાંઠા

Thank you.